હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોને NEET 2024ની જે ઓએમઆર શીટ છે એ આવી ગઈ છે અને તમારી રિસ્પોન્સ શીટ છે એ પણ આવી ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોની ઓએમઆર શીટ અને રિસ્પોન્સ શીટ ઉપરથી તમારા કેટલા માર્ક્સ નીટમાં થઈ છે એ કઈ રીતે ગણવા એની સાવ સરળ સમજૂતી આપવામાં આવી છે. કેમ કે હજી ઘણા બધા લોકોને કન્ફ્યુઝન થાય છે કઈ રીતે માર્ક્સ ગણવા. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે 12મા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. હવે તમારા લોકોનું નીટનું પરિણામ છે એ ટૂંક સમયમાં આવી જવાનું છે, એટલે કે 14/6 છે એ એની નીટની સંભવિત તારીખ છે. તો એના પછી તમારા લોકોને મેડિકલની એડમિશનની પ્રક્રિયા ચાલુ થશે. એટલે મેડિકલની એડમિશનની તમામ અપડેટ છે, ફોર્મ ભરવું તમારે કઈ રીતે ભરવું, ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી, એની સંપૂર્ણ અપડેટ આ ચેનલમાં આપવામાં આવશે. એટલે આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં છે ને તમારે એક કામ કરવાનું છે, જે લોકોને ઈમેલમાં આવી છે એ લોકોને પ્રોબ્લેમ નથી, પણ માની લો કે જે વ્યક્તિઓને ઈમેલમાં ઓએમઆર શીટ નથી આવી એ લોકો કાં તો ઓએમઆર શીટનો શું લઈ લો, સ્ક્રીનશોટ લઈ લો, અથવા તો ઓએમઆર છે એ વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી લો. કેમ કે એવી શક્યતા છે કે એ લોકો છે ઓએમઆર પછી 31 તારીખ પછી હટાવી લેશે. ક્લિયર થઈ ગયું? હવે તમારે શું કરવાનું છે તમારા માર્ક્સ ગણવા માટે એ તમને કહી દઉં. તમારે સૌથી પહેલાં એક કાગળ લેવાનું છે, કોરું કાગળ હોય એ તમારે લોકોએ લઈ લેવાનું છે. એમાં તમારે બે વિભાગ કરવાના છે. બે વિભાગમાં તમારી જો રિસ્પોન્સ શીટ હશે ને તો એમાંથી તમારે બહુ સરળતા રહેશે. મેં તમને જે પ્રમાણે કીધું ને તમારે રિસ્પોન્સ શીટમાં કઈ રીતે તમારે છે, તો કે ભાઈ માની લો કે એમાં પહેલાં ક્રમ આપેલો હશે, ક્રમ પછી એમાં સાચો જવાબ કયો હશે, એ બી સી કે ડી. તો માની લો કે ડી આપ્યો હશે એ હશે, અને એમાં તમારે ચાર ઓપ્શન હશે, તમે એમાંથી કયો ટીક કર્યો એ જવાબ હશે. એ રિસ્પોન્સ શીટ ઉપરથી તમે કરશો તો તમને સરળતા રહેશે. હવે પહેલાં તમારે શું કરવાનું, માની લો કે પહેલાંનો જવાબ છે એ તમે લખો ડી અને સાચો જવાબ આવે છે એ, એટલે આ રીતે તમારે પહેલાં છે એ ગણી લેવાનું. હવે તમારે નીચેની પ્રક્રિયા અનુસરવાની છે. પહેલાં તો તમે કુલ કેટલા એટેમ્પ કર્યા છે એ તમારે ગણી લેવાના છે. તમે તમારે ઓએમઆર શીટ અથવા તો જે રિસ્પોન્સ શીટ છે એમાંથી કેટલા એટેમ્પ્ટ કર્યા છે, સાચા ખોટા નહીં, કેટલા એટેમ્પ્ટ કર્યા છે એ તમારે ગણી લેવાના છે. માની લો કે તમે લોકોએ 180માંથી 180 અટેમ્પ્ટ કરી નાખ્યા છે, હું ઉદાહરણ પર તમને આપું. હવે એમાંથી સાચા કેટલા છે એની તારવણી કરવાની કે ભાઈ તમે લોકોએ 180 તમે પૂર્યા છે, હવે એમાંથી તમારા લોકોના 150 માર્ક્સ છે એ તમારે કેવા છે, 150 તમારે એમસીક્યુ સાચા છે. પછી ખોટા, તો કે ભાઈ ખોટા કેટલા છે એની તમારે તારવણી કરવાની છે. માની લો કે 20 ખોટા છે તો એ તમારે એ પ્રમાણે કરવાની છે અને 10 બાકીના જે છે એ તમે એટેમ્પ્ટ કર્યા નથી. હવે આવી સ્થિતિ હોય તો તમારે કઈ રીતે માર્ક્સ ગણવાના એ તમને કહી દઉં. તો આ મુજબ ગણતરી કરવાની. જો સાચા થયેલા પ્રશ્નો 150 છે, ખોટા થયેલા પ્રશ્નો 20 અને not attempted એ કેટલા થશે 10. હવે તમારે સૂત્ર છે, આ તમારું સૂત્ર છે મેઇન, એમાં તમારે ગણતરી કરવાની રહેશે.
હવે જો તમારી સામે કેલ્ક્યુલેટર પણ ખુલી ગયું છે, હવે તમને ગણતરી કરીને બતાવું. તો ભાઈ જેટલા સાચા પડ્યા હોય એને ગુણ્યા તમારે 4 કરવાના. એટલે સાચા કેટલા છે? તો કે ભાઈ 150 છે. આ કેલ્ક્યુલેટરમાં ધ્યાન રાખજો, 150 ગુણ્યા 4 એટલે કેટલા માર્ક્સ થયા? 600 થયા. હવે ખોટા પડેલા પ્રશ્નોની સંખ્યા ગણવાની છે, માર્ક્સ નથી ગણવાના. જેટલા તમારા ખોટા પડ્યા છે એ પ્રશ્નોની સંખ્યા કેટલી છે? 20 છે. તો 600માંથી તમારે કેટલા બાદ કરવાના? 20 બાદ કરવાના. તો તમારા કુલ માર્ક્સ આવી જશે. તમારો ફાઇનલ સ્કોર કેટલો થશે? 580 થશે. ક્લિયર થઈ ગયું? હજી આપણે બે ત્રણ ઉદાહરણ લઈએ કે જેથી તમને લોકોને વધુ સ્પષ્ટ થાય. હવે એક્ઝામ્પલ નંબર 2 આપણે લોકો જોઈએ છીએ. તો એક્ઝામ્પલ નંબર 2માં કે ભાઈ સાચા પડેલા પ્રશ્નો કેટલા છે? તો કે ભાઈ 99, ખોટા પડેલા પ્રશ્નો 80 અને not attempted તો 1. તો મેં જે પ્રમાણે સૂત્ર કીધું, જેટલા તમારે સાચા પડ્યા છે એને ગુણ્યા 4 કરો, એટલે 99 ગુણ્યા 4. જો આ કેલ્ક્યુલેટરમાં તમે લોકો છે ને એ ધ્યાન આપજો, આ તમારું કેલ્ક્યુલેટર છે એમાં ધ્યાન આપજો. 99 ગુણ્યા 4 કેટલો સ્કોર થયો? તો કે 396 થયા. હવે એમાં ખોટા પડેલા પ્રશ્નોની સંખ્યા તમારે ગણવાની છે. તો ખોટા પડેલા પ્રશ્નોની સંખ્યા કેટલી છે? 80. એટલે તમારે શું કરવાનું? માઇનસ 80, બરાબર. તો 316 તમારો જવાબ થયો. એટલે તમારા કુલ માર્ક્સ કેટલા આવશે? 316 આવશે. ક્લિયર થઈ ગયું? હજી તમને ન સમજાણું હોય તો તમે લોકો હજી છે એ વ્યવસ્થિત સમજી લો. હજી ઉદાહરણ તમને આપીને એક સમજાવી દઉં. માની લો કે તમારા ધારો કે તમારા 116 પ્રશ્ન છે એ તમારા સાચા પડ્યા છે. ક્લિયર થયું? પછી એમાંથી તમારા 60 પ્રશ્ન છે એ ખોટા છે અને બાકીના 4 પ્રશ્ન છે એ તમારે નોન અટેમ્પ્ટેડ છે. ક્લિયર થઈ ગયું? હવે તમે આ બધાને સરવાળો કરશો, કેટલા આવશે? 180 આવી ગયા. હવે સાચા પડેલા પ્રશ્ન, માની લો કે 116 તમારે સાચા પડ્યા છે, તો 116 ગુણ્યા કેટલા કરવાના? 4 કરવાના. ક્લિયર? હવે એમાંથી ખોટા પડેલા પ્રશ્નની સંખ્યા તમારે બાદ કરવાની, એટલે કેટલું? માઇનસ 60. એટલે તમારો સાચો સ્કોર કેટલો આવશે? 404. આ તમારી ગણતરી આ મુજબ થશે. હવે તમારે શું કરવાનું છે? ઇમ્પોર્ટન્ટ એક વસ્તુ તમે ધ્યાનમાં રાખો કે તમે આ રીતે જ્યારે માર્ક્સ ગણો છો ત્યારે તમારે એ ધ્યાન રાખવાનું છે. ઘણા લોકો છે ને ટોટલ એટેમ્પ કરી લે, એટલે કઈ રીતે તમને ખબર છે કે ભાઈ તમારે સેક્શન એ હોય અને સેક્શન બી હોય. સેક્શન એમાં તમારે કેટલા પ્રશ્ન હોય? 35 પ્રશ્ન હોય અને સેક્શન બીમાં 15 હોય. તો ઘણા લોકો 15 15 એટેમ્પ કરી નાખીને પછી પોતાના માર્ક્સ ગણે. તો તમને લોકોને કહી દઉં, તમે જો 15 15 એટેમ્પ કર્યા હશે તો તમારા પહેલાં 10 જ ગણાશે. ક્લિયર થઈ ગયું? એટલે તમારે એ ધ્યાનમાં રાખવાનું છે અને એ પ્રમાણે તમારે ગણતરી કરવાની. એટલે જ હું કહું કે તમારી રિસ્પોન્સ શીટ તમે જે ભેગી હોય એ તમારે રાખવાની. હવે ઘણા લોકો મને પૂછતા હતા કે ભાઈ આ રિસ્પોન્સ શીટ એટલે શું? આને કહેવાય રિસ્પોન્સ શીટ. ક્લિયર? તમે જો જ્યારે ઓપન કરશો, સૌથી પહેલાં તમારે લોગિન કરશો ત્યારે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. હવે એમાં તમારે લોકોને આન્સર કી ચેલેન્જ ઉપર જવાનું છે, એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થાય. એમાં તમારે ચેલેન્જ ઓએમઆર અથવા તો વ્યૂ ચેલેન્જ ઓએમઆર એની ઉપર ક્લિક કરવાનું.
એટલે તમારી સામે છે આ રીતનું ઓપ્શન છે એ તમારે ઓપન થઈ જશે. ક્લિયર? આન્સર કી ઉપર પણ તમે ક્લિક કરી શકો, તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. જો આ એનો ક્રમ છે, આ એનું શું છે તો ભાઈ સાચો જવાબ આવે, તમે શું પૂર્યો છે એ આમાં તમને બતાવશે. ક્લિયર થઈ ગયું? એટલે એક કાગળમાં લખીને આ રીતે તમારે ગણતરી કરી લેવાની, એટલે તમારા માર્ક્સ થઈ જાય. ક્લિયર? સમજાણું? જો કોઈને ના સમજાણું હોય તો નીચે કોમેન્ટમાં લખો, તમારે નીટમાં કેટલા માર્ક્સ થાય છે એ પણ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.